માથે હેમર હાલશે, સુના નગર સુના મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં રાવ કે નહીં ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલશે, નગર સૂનું થવા લાગશે અને લોકોની લક્ષ્મી લૂંટાવશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ રાવ કે ફરિયાદ સાંભળવા માટે તૈયાર નથી. મિત્રો, દેવાયત પંડિતની આમ તો અનેક ભવિષ્યવાણી, અનેક આગમવાણીઓ છે, પણ એક એવા સંત જેના સદીઓ પુરાણા ભજનોની ભવિષ્યવાણી આજે સાચી પડતી આવી છે. દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ બાંખિયા જૂઠડા નહીં રે લગાર. પોતાના ભજનોમાં ભવિષ્યની સચોટતા તારવનાર દેવાયત પંડિત, જેનો જન્મ પંદરમી સદીમાં જુનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગમાં થયો હતો. મિત્રો, દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબૂર લઈ અને આગમ બાંખતા એ આગમ સચોટ સાબિત થતા આવ્યા છે. મિત્રો, જેની અનેક વાતો આજના વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, વર્ષો પહેલાં જે વાતો કરી હતી દેવાયત પંડિતે એવા કળિયુગ વિશે, હિન્દુના ઘેર માંસ રંધાશે, અધર્મીઓના ઘેર હશે તુલસી ક્યારો, બ્રાહ્મણ અને વાણિયા ચોરી કરશે, સાધુ ખોલશે દુકાન. આવી અનેક વાતો છે કે ગઢપણ દીકરો નહીં પાડે ને વચને દીકરો ચાલશે એવું ને, આવી અનેક વાતો જે દેવાયત પંડિતે વર્ષો પહેલાં પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં કીધી હતી એ આજના સમયમાં સાચી સાબિત થઈ આવી છે. મિત્રો, દેવાયત પંડિત જે શોભાજીના સાનિધ્યમાં ખૂબ જ રસ ભરવા લાગ્યો હતો અને પોતાના દરેક પ્રશ્નનું નિરાકરણ વ્યવસ્થિત ઉદાહરણ દ્વારા સમાધાન કરવાને પોતાના અંતરમાં સ્થાન મળવા લાગ્યું હોય તેવો અનુભવ થવા લાગ્યો હતો. આથી એક દિવસ દેવાયત પંડિતે પોતાના શિષ્ય તરીકે સ્વીકાર અને પોતાની કંઠી બાંધવા કહ્યું, ત્યારે શોભાજીએ દેવાયતને અંતરથી જાણી લીધા હતા અને પરીક્ષા પણ કરીને ચકાસી લીધા હતા. તેથી શોભાજીએ દેવાયત પંડિતને કંઠી બાંધીને ઉપદેશ આપતા કહ્યું કે તમે સાધુ બનો ને તેના કરતાં સંસારમાં રહેશો અને ધર્મની વિમુખ થતાં જ સંસારને ભક્તિની પ્રેરણા આપશો તો વધારે અસરકારક રહેશે. તેથી શોભાજીએ દેવાયતને ગૃહસ્થાન ન છોડવા અને સંસારમાં ધર્મ બજાવતા બજાવતા આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો આદેશ આપ્યો હતો. ગર્વ કિયો સોય નર હાર્યો. દેવાયત પંડિત સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં આશ્રમ સ્થાપેલો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા હતા. મિત્રો, આગમ તો દેવાયત પંડિતના દેવાયત પંડિતને આગમ ભવિષ્યવાણીના ભજનો કરવામાં સર્વશ્રેષ્ઠ મનાય છે. મિત્રો, તેના આગમ હજી પણ સચોટ મનાય છે. તેના કહેવા મુજબ ભગવાન કૃષ્ણ કଳିકાળમાં નકળંકનો અવતાર ધરી અને આવશે.
દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં મુખ્ય ત્રણ લોકોમાં લેવાય છે મિત્રો, જેમાં શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેના લેખાચોખા આજ દિવસ સુધી સાચા પડતા આવ્યા છે. અહીં તમને જોઈ શકો છો કે તેણે કરેલી ઘણી વાતો આજે પણ સાચી પડી છે મિત્રો, કે નરને હશે લાંબા કેસ, સ્ત્રીઓ વાળ કપાવવાનું ચાલુ કરશે, પુરુષો ઘરકામ કરશે અને સ્ત્રીઓ નોકરી કરશે. આવી અનેક વાતો છે. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યો દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેને ગુરુ પાસેથી મળી. તો કળિયુગમાં શું શું થશે? પહેલાં શું થશે? પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર. કે પહેલાં પહેલાં પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે અને પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે. ઉત્તર દિશાથી સાહેબો, એનો અર્થ કે અહીં સાહેબાનો અર્થ થાય છે કે નકળંક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપ કે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેના રથના મુખ ઉપર હનુમાનજી મહારાજ બિરાજેલા હશે. અને એના પછી કેવી ઘટનાઓ ઘટશે કે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ કે નહીં ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં થઈ શકે. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે ને આજે આપણે જોઈ રહ્યા છીએ કે બંને લૂંટાય છે છતાં કોઈ ફરિયાદ સાંભળવા માટે તૈયાર પણ નથી. કે પોરો આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મારશે રોગ. આજે આ વર્તમાન સમયમાં કોઈ રાવ કે ફરિયાદ સાંભળવામાં આવતી નથી. અને પછી આગળના સમય કેવો આવશે, કળિયુગમાં પુરુષોની કેવી હાલત થશે, કળિયુગમાં માનવીઓની કેવી હાલત થશે કે ખોટા પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, અસલ જાતિ ચૂડો પહેરશે એવા આગમના એધાણ. પુસ્તક પુસ્તકો છે એ ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રોના ધર્મગ્રંથોની કોઈ વાતો માનશે નહીં, એવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચો સુરવીર હશે તે બાયલાની જેમ બેસી જશે ને આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા મિત્રો. એના પછી કે કાંકરીએ તળાવે તંબુ તાણશે અને સો સો ગાઉની સીમ, રૂડી દિશે રળિયામણી ભેળા આવશે અર્જુન અને ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે અને યુદ્ધ માટે અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરશે.
પછી જતી સતી અને સાબરમતી ત્યાં હશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે અને ધરશે નકળંગ નામ. યોગીઓને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે સુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓને દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંગ. આવા દિવસો આવશે તે નકળંગ નામે અવતાર ખોટા કામ કરનારાને સજા આપશે. ઉત્તરખંડેથી સાહેબો આવશે, આવશે મારો જુગનો જુગનો જીવન, કળિયુગ ઉથાપી સતયુગ થાપશે એવું બોલ્યા દેવાયત પંડિત. ઉત્તર દિશામાંથી ભગવાન કલ્કી આવશે અને અધર્મનો નાશ કરશે, અસુરોનો નાશ કરશે, દુષ્ટતાનો સંહાર કરી સતયુગને સ્થાપના કરશે ને આવા લેખાચોખા દેવાયત પંડિતને વર્ષો પહેલાં દેખાઈ રહ્યા હતા. દેવાયત પંડિતે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં જે જે વાતો કહેલી હતી વર્તમાનમાં સાચી પણ સાબિત થઈ રહી છે મિત્રો. એવા કળિયુગમાં રે સાહેબો ભગવાન આવશે ને લેવા સાચાની સંભાળ, માટે ભરોસો રાખજો તમે નર અને નાર. એવી ચોસઠ જોગણીઓ માતાજી ભેરી આવશે અને સાથે હશે બોતેર વીર પાંચ પાંચ પાંડવ આવશે અને હાકલ દેતો હનુમાન. સાથે પાંચ પાંડવ પણ હશે અને કળિયુગનો જ્યારે અંત નજીક હશે ત્યારે બધા જ દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને સ્વધામ પાછા સીધાવી જશે. માત્ર કળિયુગના અંત સુધી એક ભગવાન હનુમાનજી મહારાજ આ ધરતીમાં રહેશે મિત્રો. આવી અનેક વાતો અને દેવાયત પંડિતની વાણી, મામયદેવની વાણી કે મહારાજ અચ્યુતાનંદની વાણી. મામયદેવ પણ કહી ગયા હતા કે ઘરે ઘરે કજિયા થશે, બાપ દીકરાને અબોલા હશે, નાના બાળકો વડીલોને માન નહીં આપે. તો આ વર્તમાન સમયમાં આપણે જોઈ શકીએ છીએ કે વડીલોને નાના બાળકો તુકારાવથી બોલાઈ રહ્યા છે, માન નથી આપતા, કયું માનતા નથી, ન્યાય પણ વેચાતો મળશે. આવી અનેક વાતો જે મામયદેવ પણ કહી ગયા હતા અને મામયદેવની વાતો પણ આ કળિયુગમાં સો ટકા સાબિત આપણને દેખાઈ રહી છે મિત્રો. દેવાયત પંડિત જ્યારે હાથમાં તંબુર લઈ અને આગમ ભાખતા ત્યારે એ આગમના એંધાણ અત્યારે આ વર્તમાન સમયમાં આપને સામે દેખાઈ રહ્યા છે મિત્રો. વર્ષો પહેલાં જેમ કીધું હતું કે દરિયામાં વાણ જ્યારે ડૂબવા લાગે, છાસ ઉપર માખણ નહીં તરે, અને આવી અનેક વાતો જે પોતાના ભજનોમાં, પોતાની વાણીમાં સચોટતા તારવનાર આ ઓલિયો જ્યારે હાથમાં તંબુર લઈને આગમ ભાખતો એ આગમ આજ દિવસ લગી સાચા પડતા આવ્યા છે.